सकते, ईश्वर हर जगह नहीं जा सकते, इसीलिए उन्होंने माँ का सृजन किया है। આવી જ એક વાત, એક માની આપણે અહીં વાત કરવા જઈ રહ્યા છીએ. માનો અનહદ પ્રેમ આ કૃતિમાં છલકાય છે. માં શું ન કરી શકે? તે રાજ પરિવારને બચાવવા માટે પોતાના દીકરાનું પણ બલિદાન આપવા તૈયાર થાય છે. તો આવા સોનબાઈ બોદરનું એક પાત્ર અભિનય લઈને આવી રહી છે ધોરણ આઠની બહેન બોરીચાંગર વૈભવીબેન.
જાદવા, કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનમાં કોણ જાશે જ રે, હે જાગ રે ઓ જાદવા. હાલો આહિર, ઉઠો. મારી માયું ગાવડિયું ભૂખ્યું થયું છે, એને ગીરના જંગલમાં સરાવા લઈ જાઓ. હાલો આહિર, ઉઠો. હાલો મારી માવડિયું, હાલો. હે હે હે. હાલો આહિર, તમે ગાયું સરાવા જાઓ, હું કામ કરી લઉં. આ ગાયું આજ અટાણમાં? આ આહિર આજ અટાણમાં? આહિર, તમે આજ અટાણમાં? આ બાળક કેનું? હું રા ડિયાસનો પુત્ર રા નવઘણ આપણે આંગણે? હે, ચુનાળાના ધણીનો પલટો થયો ને તમે આ ફૂલને બચાવ્યું? લાવો આહિર, લાવો, હું આને મારા હગા દીકરાની જેમ હાસવી. ઘણી ખમ્મા મારા જુનાળાના ધણીને, ઘણી ખમ્મા બાપ. હું આને મારા હગા દીકરાની જેમ હાસવી. આહિર, જોતા ખરા, કેટલા વર્ષો વીતી ગયા, બે દીકરા કેવડા મોટા થઈ ગયા. આમાં કોણ ઓળખે કે કોણ નવઘણ ને કોણ ઉગો? આહિર, તમે ગાયું સરાવા જાઓ, હું રોટલા ઘડી લઉં. ડેલીએ ડેલીએ કોક આવ્યું લાગે છે. કોણ છો ભાઈ? રાજના માણસો? કીનું કામ છે? આહિરનું? આહિર અટાણે ઘરે નથી, જઈ આવીએ ને તઈ મોકલી દઈ. રાજના માણસો આવ્યા હતા, આહિરને બોલાવે છે. લાગે છે બધાને ખબર પડી ગઈ. હવે આહિર જટ આવે તો હારું. લાગે છે બધાને ખબર પડી ગઈ.
આહિર, તમે આવી ગયા? ઝટ ઘરમાં હાલો, ઘરમાં હાલો. આજ રાજના માણસો આવ્યા હતા, એ તમને રાજમાં બોલાવે છે. હું રા રાખતા વાત કરું? અરે આયરાણીને કેવું ના પડે આહિર, આયરાણીને કેવું ના પડે. આશા ધર્મ ખાતર મારો જીવે દઈ દે. લ્યો આ કામડી ને તમે નિશ્ચિત થઈને જાઓ. જાઓ આહિર. હે માં, રસ્તો દેખાડજે માં, રસ્તો દેખાડજે અમને, રક્ષા કરજે માં, રક્ષા કરજે. આહિરને રાજમાં બોલાવ્યા છે, લાગે છે ખબર પડી ગઈ. ડેલીએ વરી ડેલીએ કોણ આવ્યું? કોણ છો ભાઈ? રાજના માણસો મને ને નવઘણને બોલાવે છે? અપ ઘડીએ આવી હો, અપ ઘડીએ આવી. હવે હું શું કરું માં, શું કરું? મને ને નવઘણને બોલાવ્યા છે, કંઈક રસ્તો દેખાડમાં, કંઈક રસ્તો દેખાડ. આજ હવારે જ કહેતી હતી, બે દીકરા હાવ હરખા લાગે છે. હવે મારા દીકરા ઉગાને દઈ દઉં, ન્યા કોણ ઓળખે કે કોણ નવઘણ ને કોણ ઉગો. નવઘણ, ચાહલ, અહીંયા ઘરમાં હાલો, ઘરમાં હાલો. તમે બે અહીં રમજો હો, હું આગણી આવી. દીકરા ઉગા, તું કહેતો તો ને મારે રાજા રાજા રમવું છે, હાલ તને રાજાના લુગડા પહેરાવું. દીકરા, આજ તું એ દેખાડી દેજે કે તું આહિર દેવાયત બોદરનો દીકરો છે. આજ આપણી પરીક્ષા છે દીકરા. હાલ દીકરા. ઘણી ખમ્મા મહારાજને. મહારાજ, આયરાણી હાજર છે. હું તમે એમ પૂછો છો કે આ રા નવઘણ છે? અરે હા મહારાજ, હા, આ રા નવઘણ છે. હું વિશ્વાસ નથી? હે, આહિરીના થઈનું માથું કાપે ને હું મારા ઓઢણામાં ઝીલું? મંજૂર છે મહારાજ, આયરાણીને ઈએ મંજૂર છે. હવે તો વિશ્વાસ થયો ને મહારાજ? હું હજુ વિશ્વાસ નથી? અરે ઝેરના પારખા ના હોય મહારાજ, માના પારખા ના હોય, જનતાના પારખા ના હોય. હું હું મારા આઈથઈની આયખું કાઢું ને એના ઉપર આલું? હે, મારી આ લાજ હટાવું? માફ કરજો મહારાજ, જેદીથી બાપનો ઉમરો એણગો ને તેદીની આ લાજ કાઢી છે. આ તો મારા બાપની લાજ છે, આ તો મારા બાપની મરજાદ છે, આ તો મારા બાપની આબરૂ છે. આને એમ ના હટાવું બાપ. માફ કરજો વડીલો, આજે પરીક્ષાને ખાતર હું મારી લાજ હટાવું છું.
મહારાજ, હવે તો વિશ્વાસ થયો ને? હવે એમને રજા આપો મહારાજ. હાલો આયર, હવે આપણે ઘેર જઈએ. આહિર, મેં આયરાણી તો બહુ થઈ લીધું, મેં આસરા ધર્મે બહુ નિભાવી લીધું. હવે મને માં થવા દ્યો મહારાજ, માં. હવે મને માં થવા દ્યો આહિર, માં. દીકરા ઉગા, દીકરા ઉગા. પણ સૂરજ સૂરજ જોને આથમો, ને આસરા ધર્મ ખાતર મેં મારો દીકરો માર્યો. પણ જોને દીકરા દીકરા ઉગા, આજથી ના ઓઢું રાતી ચૂંદડી, અરે રે ઓઢું કાળો કામડો.